નમસ્કાર મિત્રો, K.D. SONAGARA YouTube ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ફાર્મર રજિસ્ટ્રીમાં રજિસ્ટ્રેશન થઈ ગયા પછી કોઈ પણ ડિટેલ એડિટ કરવી હોય તો તમે કેવી રીતે એડિટ કરી શકો છો તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. સાથે મિત્રો, તમે તમારા મોબાઈલ નંબર પણ ચેન્જ કરી શકો છો, ઈમેલ આઈડી, બેંક ડિટેલ, પછી પાન કાર્ડ ડિટેલ જે છે અથવા લેન્ડ જે છે તમે એડ પણ કરી શકો છો અને રિમૂવ પણ કરી શકો છો. તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે, તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. અને મિત્રો, કેવી રીતે થાય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોશી તો આ વિડીયો આપ સંપૂર્ણ જોઈ લેશો, પછી બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂર નથી, પણ આ વિડીયો આપણે સંપૂર્ણ જોવો જરૂરી છે. અને મિત્રો, આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે તમારા જે પણ મિત્રો છે તેને જરૂર છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે.
તો એગ્રીટેકની જે સાઇટ ઉપર આવશો તો તમને આ રીતે તમને જોવા મળશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો તમારા જે પણ યુઝર આઈડી હોય, એટલે કે મોબાઈલ નંબર નાખી, પાસવર્ડ નાખી, કેપ્ચા નાખી અને સાઇન ઇન ઉપર ક્લિક કરવાની સાથે જે લોગિન તમારી જે પેજ છે તેમાં લોગિન થઈ જશે. ઓકે, લોગિન થયા પછી તમને અહીંયા હોમ જોવા મળશે અને બીજું એક મિત્રો, અહીંયા તમને એરો જોવા મળશે. તો આ એરા ઉપર ક્લિક કરવાની સાથે તમને અહીંયા અલગ અલગ વિવિધ જે મેનુ જોવા મળશે. ઓકે, પેલું જે છે ચેક એનરોલમેન્ટ અપડેટ સ્ટેટસ છે તે જોવા મળશે. ત્યારબાદ વ્યૂ my information જોવા મળશે. ત્યારબાદ update my information, update request status છે અને ફાર્મર ઓથેન્ટિકેશન. હવે મિત્રો, આપણે જવાનું રહેશે અપડેટ my information. જ્યારે કોઈ પણ પ્રકારનું કરેક્શન કરવું હોય તો અપડેટ my information જે છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે બે તમને ઓપ્શન જોવા મળશે, એક તો ઈ કેવાયસી ડિટેલ અને બીજું છે non e KYC detail. Okay, તો હવે જ્યારે ઈ કેવાયસી ડિટેલ છે એટલે કે આધાર કાર્ડ ની જે પણ ડિટેલ છે ઈ કેવાયસી ડિટેલ છે, તેમાં તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરી શકો. પણ મિત્રો, બાજુમાં જે છે non e KYC detail, okay, જો આ જે છે તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમને અલગ અલગ ઘણા બધા મેનુ જોવા મળશે. ઓકે, તો આ જે અલગ અલગ મેનુ છે મિત્રો, આમાં પણ ખાસ ધ્યાન રાખશો, સંપૂર્ણ વિડીયો જોશો. ઓકે, હવે સૌપ્રથમ તો મોબાઈલ નંબર અપડેટ કરવા છે તો આના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા મોબાઈલ નંબર પૂછશે. ઓકે, કે ન્યૂ ડિટેલ. ઓકે, એટલે કે જે પણ નવા મોબાઈલ નંબર છે તે તમારે એન્ટર કરવાના રહેશે. પછી ત્યારબાદ નીચે ઓપ્શન જોવા મળશે અપડેટ my mobile number. ત્યારબાદ મિત્રો, આપણે ઈમેલ આઈડી અપડેટ કરવું હોય તો અહીંથી ઈમેલ આઈડી પણ અપડેટ કરી શકાય છે. હવે મિત્રો, ઓક્યુપેશન ડિટેલ. ઓકે, તો ખેડૂત જે છે તે શું કામ કરી રહ્યા છે, ઓકે, તો તેની પણ ડિટેલ અહીંથી તમે એડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, જે છે અલગ અલગ કેટેગરી હોય, ઓકે, એસસી, એસટી, ઓબીસી જે પણ કેટેગરી હોય તે અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તો સિલેક્ટ કરવામાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક થઈ ગયેલી છે તો અહીંથી તમે કરેક્શન પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે પાન કાર્ડ ડિટેલ જે છે તે પણ જો અપડેટ ના કરી હોય તો અપડેટ કરી શકો છો, અહીંથી કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, એક ડિસેબિલિટી જે છે તેનો ઓપ્શન પણ તમને જોવા મળશે, તેની પણ ડિટેલ જે અપડેટ કરી શકો છો. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડની ડિટેલ જો તમે પહેલા ના નાખેલી હોય પછી અપડેટ કરવી હોય તો તે પણ અપડેટ કરી શકાય છે, અથવા તો કોઈ પણ પ્રકારનું કરેક્શન હોય તો પણ અહીંથી કરી શકાય છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો બેંક ડિટેલ. ઓકે, તો બેંક ડિટેલની અંદર બેંકનું નામ છે, બ્રાન્ચ કોડ છે, આઈએફએસસી કોડ છે અને એકાઉન્ટ નંબર. ઓકે, ધારો કે આમાં કોઈ પણ પ્રકારની એક જગ્યાએ મિસ્ટેક રહી ગયેલી છે, ઓકે, તો અહીંથી નવી ડિટેલ જે છે તે પણ એડ કરી શકો છો. ઓકે, એક્ઝિસ્ટિંગ ડિટેલ જે હશે તમને જોવા મળશે, તમે જે પણ નાખેલી હશે એ.
ઓકે, ત્યારબાદ અહીંયા અપડેટ, આમાં પણ સેમ ઓપ્શન છે, અપડેટ my bank detail જે છે તેના ઉપર ક્લિક કરશો તો અપડેટ થઈ જશે. ઓકે, ત્યારબાદ બેંક ડિટેલ પછી આપણે નીચેની સાઈડ જોશો તો સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ. ઓકે, તો આ સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ જે છે, ઓકે, તે પણ તમે અપડેટ કરી શકો છો. ઓકે, ત્યારબાદ આપણે જોઈ શકાય છે land owner and land detail, land ownership and land detail. Okay, તેમાં મિત્રો મેઇન બે ઓપ્શન છે, એક તો લેન્ડ એડ પણ કરી શકો છો અને લેન્ડ રિમૂવ પણ કરી શકો છો. ઓકે, ધારો કે મિસ્ટેકથી કોઈ પણ બે ત્રણ ભાઈઓ હોય તો તમારે ધારો કે જે પણ ભાઈનું રજીસ્ટ્રેશન કરો છો એની જગ્યાએ બીજા ભાઈનું કોઈ રજીસ્ટ્રેશન થઈ ગયું અથવા તો તેની લેન્ડ એડ થઈ ગયેલી છે. ઓકે, તો અહીંથી તમે તે લેન્ડ જે છે તેને કોઈ પણ વ્યક્તિની રિમૂવ પણ કરી શકો છો અને એડ પણ કરી શકો છો. ઓકે મિત્રો, તો આ રીતે તમે જે ફાર્મર રજિસ્ટ્રી ડિટેલ જે છે તેમાં તમે તમારી કોઈ પણ ડિટેલ જે છે અપડેટ કરી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી આપણા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરશો. Thanks to video, have a nice day.